Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ઘરે જ ધાણા જીરું કઈ રીતે તૈયાર કરવું અને તેને કઈ રીતે સ્ટોર કરવું તેની રીત. ફ્રેન્ડ્સ, ધાણા જીરું ઘરે ફટાફટ તૈયાર થઈ જાય છે અને એકદમ સરળતાથી તૈયાર થાય છે અને માર્કેટ કરતાં ઘણા ઓછા ખર્ચે અને એકદમ ચોખ્ખું તૈયાર થાય છે. તો જો તમે બહારથી ધાણા જીરું લાવતા હોય તો આ વીડિયો તમારા માટે છે ફ્રેન્ડ્સ. ઘરે ધાણા જીરું ફટાફટ અને એકદમ ચોખ્ખું કઈ રીતે તૈયાર કરવું તે જોવા માટે તમે વિડીયોને સ્કીપ કર્યા વગર આખો જ વીડિયો જોજો. અને અમારી ચેનલ પર જો તમે નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ધાણા જીરું ઘરે બનાવવા માટે સૌપ્રથમ ધાણીની પસંદગી કઈ રીતે કરવી એ તમારે ખાસ અગત્યનું છે. તો તેના માટે આ રીતની ઝીણા દાણાવાળી ધાણી લઈ લેવાની છે. એકદમ મોટી મોટી ધાણી આવે તે પસંદ નહીં કરવાની અને એકદમ લીલીછમ ધાણી પણ પસંદ નહીં કરવાની. તે કલર કરેલી હોય છે, એટલે આછા લીલા કલરની ધાણી તમારે પસંદ કરવાની અને ઝીણો દાણો પસંદ કરવાનો. ત્યારબાદ આ રીતનો ચોખા ચાળવાનો જે ચાયણો હોય છે તેનાથી ધાણીને ઘસીને સાફ કરી લેવાની, એટલે વધારાના જે ડાળખા અને કચરો હોય તે નીકળી જાય. ઘઉં ચાળવાનો ચાયણો તમે લેશો તો નાના નાના જે ધાણીના દાણા હોય તે એમાંથી નીકળી જાય છે, એટલે ચોખા ચાળવાનો ચાયણો લેશો તો સરસ ધાણી ચડાઈ જશે. ત્યારબાદ તેને વીણી લેવાની, એની અંદર ઘણી વખત માટી હોય છે તો તે પણ નીકળી જાય. અને એ જ રીતે ચોખા ચાળવાનો જે ચાયણો હોય છે તેના કરતાં નાના હોલવાળા ચાયણાથી જીરું સરસ ચાળી લેવાનું અને તેને પણ સાફ કરી લેવાનું. જો તમારે ત્યાં આકરો તડકો આવતો હોય તો તમારે બેથી ત્રણ કલાક ધાણી અને જીરુંને તડકામાં મૂકી દેવાનું, એટલે એની અંદર જે કંઈ મોઇશ્ચરનો ભાગ હોય તે નીકળી જાય. પણ જો તમારે ત્યાં તડકો ના આવતો હોય તો તમારે ધાણી અને જીરુંને ઘરે ગેસ ઉપર ધીમા ગેસ ધીમો ગેસ રાખી અને આ રીતે શેકી લેવાનું. અમારે ત્યાં તડકો નથી આવતો એટલે અમે આવી રીતે એક મોટું વાસણ લઈ અને ધાણીને ધીમા ગેસે આ રીતે શેકી લીધી છે. ગેસ એકદમ ધીમો રાખવાનો, નહીં તો તમારી ધાણી બળી જશે અને ધાણા જીરુંનો કલર પણ કાળો થઈ જશે. એટલે ગેસ એકદમ ધીમો રાખવાનો અને ધીમા ગેસે આ ધાણીને શેકી લેવાની છે. ફક્ત આઠથી નવ મિનિટમાં જ સરસ તમારી ધાણી શેકાઈ જશે. ધાણીને શેકવાની નથી, પણ તેનામાંથી મોઇશ્ચર ખાલી દૂર કરવાનું છે. એટલે આ રીતે કન્ટિન્યુઅસ હલાવતા જઈ અને બરાબર ધાણીનું મોઇશ્ચર આપણે દૂર કરી દેવાનું છે. જીરું અને ધાણી અલગ અલગ શેકવાના છે, ભેગા નથી રાખવાના. બંનેનો શેકાવાનો ટાઈમ અલગ અલગ હોય છે, એટલે ધાણી અને જીરું બંને અલગ અલગ શેકવાના છે.
કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું, નહીં તો તમારી ધાણી નીચેથી બળી જશે. આ રીતે ફક્ત આઠથી નવ મિનિટમાં જ તમારી ધાણી સરસ શેકાઈ જશે. ધાણી શેકાઈ ગઈ છે અને આપણે ગેસ બંધ કરી દીધો છે. ગેસ બંધ કર્યા પછી પણ થોડીક વાર આ રીતે હલાવતા રહેવાનું, એટલે વાસણ ગરમ હોવાથી તે બરાબર શેકાઈ જશે અને નીચેથી બળશે નહીં. આવી રીતે. ત્યારબાદ આ ધાણીને આપણે બીજા વાસણમાં લઈ લઈશું, એટલે તે ફટાફટ ઠંડી થઈ જાય. આવી રીતે બીજા વાસણમાં લઈ લઈશું એટલે ફટાફટ ઠંડી થઈ જાય. ગરમ ગરમ ધાણીને આપણે ક્રશ નથી કરવાની. ધાણી એકદમ ઠંડી થાય પછી જ આપણે તેને ક્રશ કરવાની છે. આવી રીતે ધાણી ઠંડી થાય ત્યાં સુધીમાં આપણે જીરું શેકી લઈશું. તો જીરુંને પણ એ જ રીતે ધીમા ગેસે આપણે શેકી લેવાનું છે. એકદમ ગેસ ધીમો રાખવાનો છે. ધાણી અને જીરુંનું માપ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. ઘણા લોકો એક કિલો ધાણીની સામે અઢીસો ગ્રામ જીરું લેતા હોય છે. અમે અહીં દોઢ કિલો ધાણી લીધી છે અને એની સામે ચારસો ગ્રામ જીરું લઈ લીધું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું જીરું અને જીરુંનું માપ લઈ શકો છો. જો તમને વધારે જીરુંનું ટેસ્ટ ગમતો હોય તો તમે એક કિલોની સામે અઢીસો ગ્રામ જીરું પણ લઈ શકો છો અને પાંચસો ગ્રામ જીરું પણ તમે લઈ શકો છો. અમે અહીં દોઢ કિલો ધાણીની સામે ચારસો ગ્રામ જીરું લીધું છે. જીરું પણ સરસ શેકાઈ ગયું છે એકદમ ધીમા ગેસે. તો હવે આપણે તેને પણ એક પ્લેટમાં લઈ લઈશું, એટલે તે પણ ફટાફટ ઠંડુ થઈ જાય. જીરું અને ધાણી ઠંડા થઈ જાય પછી જ આપણે તેને ક્રશ કરવાના છે. હવે જો તમારે ફક્ત ધાણી અને જીરું જ ક્રશ કરવા હોય તો એ રીતે પણ તમે કરી શકો છો. પણ જો તમારે ગરમ મસાલાવાળું ધાણા જીરું ક્રશ કરવું હોય તો તમા તમે આની અંદર વીસથી પચીસ નંગ મરી, વીસથી પચીસ નંગ લવિંગ, દસથી બાર નંગ તમાલપત્ર અને બાદિયા આઠથી દસ નંગ, એ બધું તમે આની અંદર એડ કરી અને સાથે ક્રશ કરી શકો છો. પણ અમે અહીં ફક્ત ધાણી અને જીરું જ ક્રશ કરવાના છીએ, કેમ કે આપણે દાળ અને શાકમાં ગરમ મસાલો વાપરતા જ હોઈએ છીએ અલગથી, એટલે અહીં અમે ગરમ મસાલાવાળું ધાણા જીરું નથી બનાવવાના. પણ જો તમારે એવું બનાવવું હોય તો તમે એ રીતે પણ બનાવી શકો છો. આની અંદર લવિંગ, તજ, મરી, તમાલપત્ર, બાદિયા બધું તમે એડ કરી અને ધાણા જીરું ક્રશ કરી શકો છો.
અને ફક્ત તમાલપત્ર એડ કરવા હોય તો દસથી પંદર નંગ તમાલપત્ર આની અંદર તમે ઉમેરી અને એ રીતે પણ તમે ક્રશ કરી શકો છો ધાણા જીરું. જીરું અને ધાણી સરસ મિક્સ કરી દેવાના છે. આવી રીતે ઠંડા થઈ ગયા છે અને આપણે મિક્સ કરી દીધા છે. હવે આપણે તેને એક મિક્સચરના બાઉલમાં આવી રીતે અડધું બાઉલ ભરવાનું છે, આખું બાઉલ નથી ભરવાનું. જો તમે આખું બાઉલ ભરી દેશો તો બરાબર ક્રશ નહીં થાય, એટલે આ રીતે અડધું બાઉલ ભરી અને સરસ મિક્સચરને તેને ક્રશ કરી લેવાનું છે મિક્સચરમાં. આવી રીતે એકદમ ફાઇન પાવડર બનાવી લેવાનો છે અને જે લોટ ચાળવાની ચાળણી હોય છે તેનાથી આપણે ચાળી લેવાનું આ ધાણા જીરું. તમે ચાળ્યા વગર પણ વાપરી શકો છો, પણ અમે અહીં ચાળીને લીધું છે. આ રીતે લોટ ચાળવાની ચાળણીથી આપણે ચાળી લેવાનું. આ રીતે તમે જોઈ શકો છો, એકદમ બહારથી જેવું ધાણા જીરું લાવીએ છીએ એવું જ ધાણા જીરું તૈયાર થાય છે આ. તો જો તમે ક્યારેય આ રીતે ઘરે ના બનાવ્યું હોય તો ચોક્કસથી બનાવજો. જે આપણે ચાળતા આ વધ્યું હોય તેને આપણે ફેંકવાનું નથી, તેને પણ ફરીથી આપણે ક્રશ કરી લેવાનું છે મિક્સચરમાં. બીજી ધાણી ક્રશ કરીએ એની સાથે જ આપણે તેને ક્રશ કરી લેવાનું. એ જ રીતે બધી જ ધાણી આપણે સરસ ક્રશ કરી લીધી છે અને આની અંદર કોઈ જ કચરું વધતું નથી ફેંકવા જેવું. તમે તેનો કલર પણ જોઈ શકો છો, એકદમ ગ્રીન કલરનું ધાણા જીરું તૈયાર થયું છે. હવે આને આપણે એકદમ ચોખ્ખી બરણીમાં ભરી લેવાનું અને આ ધાણા જીરું આખું વરસ એવું ને એવું રહે છે, આ બગડતું નથી બિલકુલ, અને આની સ્મેલ પણ એવી ને એવી રહે છે. તો જો તમે ક્યારેય ધાણા જીરું ઘરે ના બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. ફટાફટ બની જાય છે અને બહાર માર્કેટ કરતા ઓછા ખર્ચે તૈયાર થાય છે અને એકદમ ચોખ્ખું તૈયાર થાય છે ઘરે બનાવેલું હોવાથી. તો તમને અમારી આ ધાણા જીરુંની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને તમે ધાણા જીરું કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.